હવામાન કેન્દ્ર અમદાવાદ, ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યનું આગામી દિવસોનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. 4 જૂનની વાત કરીએ તો દાહોદ, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 7 જૂનના રોજ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે, જે આપ નિહાળી રહ્યા છો. 8 જૂનના રોજ ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 9 જૂનની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ જ રીતે જો 10 જૂનના હવામાન અંગે વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની પણ ચેતવણી આપવામાં આવી છે. 7 જૂનના રોજ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની સાથે મેઘગર્જના થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. 14 જૂનના રોજ ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. વરસાદ ઉપરાંત કેટલાક જિલ્લાઓમાં મેઘગર્જના થઈ શકે છે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. આજે સવારથી 24 કલાક પૂર્વે ગુજરાતમાં વિવિધ સ્થળો પર નોંધાયેલ મહત્તમ તાપમાન કેટલું હતું તે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલ મેપના આધારે આપ સમજી શકો છો કે ગુજરાતના વિવિધ સ્થાનો પર મહત્તમ તાપમાન કેટલું હતું. આ જ રીતે ગુજરાતના વિવિધ સ્થાનો પર આજે સવારથી પૂર્વે 24 કલાકમાં નોંધાયેલ લઘુત્તમ તાપમાન કેટલું હતું તે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આપવામાં આવેલ મેપના આધારે આપ જોઈ શકો છો કે ગુજરાતના વિવિધ સ્થાનો પર લઘુત્તમ તાપમાન કેટલું નોંધાયેલું હતું.
હવે ગરમીમાં આંશિક રાહત મળે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. એ પ્રમાણે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આગામી દિવસોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતના એક પણ જિલ્લામાં હીટ વેવની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી કે ધૂળની આંધીની પણ હવામાન વિભાગ દ્વારા કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. આગામી દિવસોમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત વરસાદની સાથે હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની પણ ચેતવણી આપવામાં આવેલી છે. વરસાદ ઉપરાંત મેઘગર્જના થઈ શકે છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કોઈપણ જિલ્લામાં હીટ વેવની ચેતવણી આપવામાં આવેલી નથી, જે રાહતના સમાચાર છે. ચોમાસું જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ ગરમીથી લોકોને રાહત મળી શકે છે. થોડો બફારો અનુભવાશે, પણ ગરમીથી રાહત મળી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. એ પ્રમાણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત વરસાદની સાથે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. વરસાદની સાથે મેઘગર્જના પણ થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. હવામાનને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોડાયેલા રહો CMM Bharat સાથે. અને જો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. ધન્યવાદ.